નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઓમ સાયર માનવ સમિતિના પ્રમુખ લાલુભાઈ ચૌધરીએ પિતા સૌ બદ્રીનાથ સાધુની પુણ્યસ્થિતિની દ્વારા વરાળ ખાનદેશી ફળિયું ખાતે ગામના વૃદ્ધાઓને 130 જેટલા ધાબળાને 127 નાની મોટી સાંઈબાબાની મૂર્તિ તેમજ જરૂરિયાત ચીજવસ્તુની ગિફ્ટ આપી પોતાના પિતાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સુરતના બારડોલી તાલુકાના સાખરી ટીંબરવા ગામના સાંઈબાબા માનવ સેવા સમિતિના પ્રમુખ લાલુભાઈ ચૌધરીએ પોતાના પિતા સૌ બદ્રીનાથ સાધુની યાદગારીમાં બારડોલી તાલુકાના વરાળ ખાનદેશી ફળિયું ખાતે જઈ ગરીબ પરિવારને વૃદ્ધાઓની મુલાકાત કરી ધાબળા, સાંઈબાબાની નાની મોટી મૂર્તિ અને જરૂરિયાતની ચીજવસ્તુઓની ગિફ્ટ આપી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે ઠંડીનું વાતાવરણ વધતું જાય છે અને ગરીબ પરિવાર તેમજ વિધવા તેમજ વૃદ્ધ જો ગરીબ પરિવારના લોકોને ઠંડીની મૂર્તિ વ્યવસ્થા, ધાબળા, સ્વેટર તેમજ જરૂરિયાત ચીજવસ્તુ ન હોવાને કારણે હું મારાથી થાય તેટલું ગરીબ લોકોનું ગિફ્ટ તરીકે આપવાનું કામ કરી રહ્યો છું. હું સાંઈબાબાના કૃપાથી અનાથ બાળકોને ભણવા માટે, વૃદ્ધાઓને અને વિધવા અને ગરીબ વ્યક્તિને ઠંડી માટે ધાબળા, કપડાં અને જીવન જરૂરિયાત ચીજવસ્તુ મેં ગિફ્ટ તરીકે સહયોગ કરવાનું કામ કર્યું છે અને હજુ પણ સાંઈબાબાની કૃપાથી જેટલું થાય એટલું માનવ સેવાનું કામ કરતો રહીશ. મારા સહયોગી હું અને મારા ધર્મપત્ની મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડુબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુબેન ચૌધરી, સોનુલભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, લલિત જૈન, અજીતભાઈ તેમજ વરાળ ખાનદેશી ફળિયુના અરવિંદભાઈ, જમનીભાઈ, દિનેશભાઈ, સચિનભાઈ, નરેશભાઈ, અનિલભાઈ, સોમીબેન, શંકરભાઈ, ધીરુભાઈ, રામુભાઈ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર.
હે સાંકડી ટીંબાવાના લાલુભાઈ ચૌધરી વરાળ ગામમાં ખાંડે ફળિયાના મોહલ્લામાં અગાડી થાળી વાડકીની દાન બહુ આખા મોહલ્લાવાળાને દાન આપી છે થાળી વાડકી. અને બીજી વાર ત્રીજી વાર પાછા આવ્યા તે આ બધા લોકોને, ગરીબ માણસ લોકોને બધાને દાન આ કામણ બધાને આપી લાલુભાઈ એમ ધાબળા બધાને આપ્યા, ધાબળા આપ્યા અને સાંઈબાબાની મૂર્તિ 15થી 20 મૂર્તિ લાલુભાઈ આખા ગામ લોકોને બધાને આપી અને લાલુભાઈનો ધન્યવાદ કરીએ છીએ અમે એમ. અમારા ખાંડે ફળિયા મોહલ્લામાં એમ જમાડવા માંડીને ગણપતિ વખતે બહુ સરખા આપ્યો લાલુભાઈ એમ આખા ગામવાળા લોકોને એમ. લાલુભાઈ અને લાલુભાઈને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે એમ.
લાલુભાઈ ચૌધરી સાંકરી ટીંબરવાના આ અમારા મોહલ્લામાં બધાને ચારસા આપ્યા છે અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે. બધા ઘરે ઘર આવીને ચારસા આપી ગયા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે અને ઘણું બધું દાન કરો આપો છો. લાલુભાઈ ચૌધરી ઘણું બધું દાન આપો છો અમને આ ગરીબોને, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે.